જય માતાજી મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ છો? તમે કહીશો ભરતભાઈ હવે વિડીયો ઉતારવાનું મૂકી દીધું, પણ એવું નહોતું. આપણે વિડીયો તો ઉતારવાનું ચાલુ છે અને આપણે થોડાક બીમાર થઈ ગયા હતા અને આપણે જો અહીંયા કણ આપણે ઓપરેશન કરાવી નાખ્યું છે. અને જો આપણે ટેબલ વેબલ આજ આવી ગયા પાછા સ્ટુડિયોમાં અને હવે હરખું પણ આવી ગયું છે. હવે આજથી આપણે ડેલી પાછા વિડીયો ચાલુ થઈ જશે અને આપણે નવો ફોન લેવાની વાત ચાલતી હતી, પણ હવે ઓપરેશન વયસમાં આવી ગયું એટલે ફોનનું જ નથી ખબર. બાકી જો આપણી લાઇટો બનાવેલા હમણાં પૂઠા પણ બધા પીડા રહ્યા છે, જેમાં અહીંયા કણે લાઇટ છે, અહીંયા છે, બધું કમ્પ્લીટ કરશું. અને આપણે મોટરસાઇકલ પણ આપણું અંદર જ લઈ લીધું છે અને બોર્ડ ને બધું જુઓ તમે, કેદુના નથી આવ્યા તો અહીંયા કણે આપણે ડમરી ચડી ગઈ છે અને લાઇટ બાઇટ બધું બીજું લાવવું જોઈશે. આ લાઇટ આવે છે પણ આપણે આમાં અંજવાળું ઓછું પાડે છે એટલે આપણે બીજી લાઇટ લાવવી પડશે. બાકી જો બધી વસ્તુમાં ધૂળ ચડી ગઈ છે. આપણે થોડાક દી નો આવ્યા હતા અને હવે આપણે ઓપરેશન કરાવી નાખ્યું એટલે હવે આપણે દુખાવો બુખાવો કાંઈ થાય છે નહીં. અને હવે આપણે હાવ હાજર થઈ ગયા છે અને કાલથી આપણે વિડીયો ઉતારવાનું ચાલુ કરી દઈશું પાછું. અને હતા અહીંની કામમાં લાગી જઈશું. એક મહિનો આપણે રજા રાખી અને આપણે એક મહિનો રજા રાખી એનું હવે આપણે ડબલ કામ કરવાનું છે, એટલે કે એક દીમાં 2થી 3 વિડીયો બનાવવાના છે. અપલોડ તો એક જ થાય છે, ઉપાધિ કરવામાં તમે, કેમ કે આખો દીમાં આપણો એટલા વિડીયો લાંબા હોય છે જેમાં આપણે એક જ આપણે કરી શકીએ. જેમાં આપણે જો ટેપ રિપેરિંગમાં છે આપણે, ઓમ તો ચાલુ છે પણ આનું સેટિંગ કરવાનું છે. આ થોડા ઘણા કાંઈ બટન ફરી રહ્યા છે, દેખો આ બધું જી ફરે છે. બાકી આપણી પાસે આમાંની જારી પડી છે, એનું હું બનાવું તમે જરાક કોમેન્ટ કરી નાખજો. તે સિવાય અમારી બે આપણી પાસે પંખી પડી છે, જો આ પંખીનું આપણે કુલર બનાવીને પાછળ આ રાખી દઈ, તમે કોમેન્ટ કરી નાખજો. અને મળીએ આવતીકાલે. હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. ભરતભાઈ પાછા માર્કેટમાં આવી ગયા છે, એટલે કે વિડીયો ઉતારવામાં. જો કે છેલ્લો વિડીયો તમે એક ગેમિંગનું આપણે કંઈક લાવ્યા હતા ભંગારના ડેરેથી, એનો જોયો છે. હવે આપણે ડેલી વિડીયો આવતા રહેશે અને આપણે ટ્રાય કરશું નવો ફોન લેવાનો, થોડુંક રિઝલ્ટ સારું આવે, તમને સારી વસ્તુ દેખાડવાની. બાકી અત્યારે જો બધું ધૂળ ચડી ગયું છે ને અત્યારે આવ્યા હતા આપણે એક આ બેટરી લાવેલા હતા જે ચેક કરવાની હતી આપણે ભંગારના ડેલેથી. જોકે આમ તો કન્ડિશન આની નવે નવી, એટલે કે ચાલુ હોય એવું જ આપણને લાગે છે. આપણે ચેક કરવાની છે ને આ બેટરી આપણે આના માટે લાવેલા છે. આ આપણું ઈમણામાં જ ધૂરું છે બધું જો. બાકી મળીએ આવતીકાલે બીજા વિડીયો સાથે. આજ મહિલા જાતો આપણે સ્ટુડિયોની સાફ સફાઈ જ કરી નાખીએ અને બધું કમ્પ્લીટ કરી નાખીએ. સાફ સફાઈનો વિડીયો હું નહીં નાખું, કેમ કે તમે સ્ટુડિયોનું ઘણું બધું કામ જોયું પણ આપણે બનાવી નથી શક્યા. હવે ફાઇનલી સ્ટુડિયો વુડિયો બનાવવાનું આપણે ચાલુ કરી દઈશું અને થોડા ઘણા વિડીયો પણ ઉતારતા રહીશું રિપેરિંગના એવા. તો હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. આપણે મળીએ એક આવા બીજા વિડીયોમાં આવતીકાલે. હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો.